એકવાર એક ગુરુ અને એમના કેટલાય શિષ્યો નદી કિનારે ઊભા હતા. ખળખળ વહેતી નદી, નદી કિનારે એક મોટું વૃક્ષ અને નદીની પાછળ એક મોટો પહાડ. ગુરુ એમના શિષ્યોની જાણે પરીક્ષા લઈ રહ્યા હોય, એક પછી એક શિષ્યોને એમણે બોલાવવાનું ચાલુ કર્યું. પહેલો શિષ્ય આવ્યો, એમને ગુરુએ કોઈ પ્રશ્ન કર્યો અને કીધું કે સામે તને શું દેખાય છે? ત્યારે શિષ્યએ જવાબ આપ્યો, ગુરુદેવ, મને આકાશ દેખાય છે, મોટો પહાડ દેખાય છે, મને નદી દેખાય છે અને આ મોટું ઝાડ દેખાય છે. બીજો શિષ્ય આવ્યો, ગુરુએ એ પ્રશ્ન એને પૂછ્યો કે શિષ્ય, તને શું દેખાય છે? તો શિષ્યએ ફરી જવાબ આપ્યો કે મને પહાડ દેખાય છે, નદી દેખાય છે અને આ મોટું વૃક્ષ દેખાય છે. આમ કરીને ઘણા બધા શિષ્યો આવતા ગયા અને ગુરુજી એ જ પ્રશ્ન પૂછતા ગયા. એક થોડો જાડો એવો એક શિષ્ય આવ્યો, એમને ગુરુજીએ આ જ પ્રશ્ન પૂછ્યો. તો એ શિષ્યએ જવાબ આપ્યો કે ગુરુદેવ, મને તો આ ઝાડ ઉપર બહુ સરસ મજાના ફ્રૂટ ફળ દેખાય છે, જે મને ખાવાની ખૂબ જ ઈચ્છા થાય છે. ગુરુજી એમને પણ જવાનું કહી દે છે. પછી ગુરુજી જે શિષ્યને બોલાવે છે એમને આ જ સવાલ પૂછે છે કે શિષ્ય, તને શું દેખાય છે? પહેલો શિષ્ય જે જવાબ આપે છે એ સમજવા જેવો છે કે ગુરુદેવ, ના મને ઝાડ દેખાય છે, ના પહાડ દેખાય છે, ના નદી દેખાય છે, મને એ ઝાડ ઉપર ટાંગેલા પક્ષીની આંખ દેખાય છે, જે તમે લક્ષ્ય સાધીને વીંધવાની કહો છો. આ વાત છે અર્જુનની અને એમના ગુરુદેવ ગુરુ દ્રોણની. જીવનમાં મોટિવેશન એટલે કે ઉત્સાહ ત્યારે વધે જ્યારે આપણે આપણા લક્ષ્ય ઉપર એકાગ્રતા કેળવીએ. એકાગ્રતા એ જ મોટિવેશન છે. આપણું ધ્યાન એન can પ્રકારની વસ્તુઓ ઉપર ભટકશે ત્યારે આપણા જીવનમાંથી એકાગ્રતા ક્ષીણ થવા લાગશે અને ક્ષીણ થયેલી એકાગ્રતા સાથે ઉત્સાહ એટલે કે મોટિવેશન ટકાવી રાખવું ખૂબ જ અઘરું છે. આ રોજિંદા જીવનની અંદર જે આપણે ફાસ્ટ લાઈફ જીવી રહ્યા છીએ એમાં ઘણા બધા ડિસ્ટ્રેક્શન એટલે કે ઘણા બધા પ્રલોભનો, ઘણી બધી એવી મૂંઝવણો જેની અંદર આપણે સતત આપણા ચંચળ મનથી ક્યાં ને ક્યાં વહ્યા રાખીએ છીએ, સકારાત્મક રીતે, પ્રસન્નતાની રીતે અથવા તો સ્ટ્રેસ અને ડિપ્રેશનના નેગેટિવ વિચારો સાથે.
પરંતુ જો આપણે આપણા મન ઉપર શાંત ચિત્તે પોતાને એવા પ્રશ્નો પૂછીએ રાખીએ કે હું શું કરું છું, ક્યાં જઈ રહ્યો છું, મારું આજનું લક્ષ્ય શું છે, આ ક્ષણે મારા માટે શ્રેષ્ઠ શું હોવું જોઈએ, શા માટે હું બીજાના અવાજો સાંભળું, શા માટે હું બીજાની વાતોમાં આવી જાઉં, જે વાતો મને મારા લક્ષ્ય ઉપરની એકાગ્રતા ઓછી કરાવે છે એવી વાતોને શા શા માટે મારે મહત્ત્વ આપવું જોઈએ? આવા વિચારો સ્વને પૂછવા પૂછવાથી જેમ સવાર, બપોર, સાંજ આપણે કોઈ ડૉક્ટર કહે એ રીતે દવાઓ લઈએ અને સાજા થઈએ છીએ, એવી રીતે આપણે આપણા જ ડૉક્ટર બની જઈએ તો આપણને અવિરત એવા જ પ્રશ્ન આપણને કરવા જોઈએ કે આજના દિવસનું મારું લક્ષ્ય શું છે, આજના દિવસમાં મારે શ્રેષ્ઠ શું થઈ શકે, હું એવું કયું કામ કરું જેનાથી હું મારા લક્ષ્યની વધારે નજીક પહોંચું, મારે બીજા ઉપર ધ્યાન શું કામ રાખવું, બીજાની વાતો મારા લક્ષ્ય ઉપર શું કામ ટિપ્પણી કરી શકે, મને મારા લક્ષ્ય અને મારા લક્ષ્ય તરફના મારા પ્લાનની વચ્ચે કોઈ ના આવે. આવી માનસિક મજબૂતીથી એકાગ્રતા કેળવીએ અને એ કેળવવા માટે પોતાની સાથે સતત સંવાદ કરતા રહીએ, સેલ્ફ ટોકિંગ, પોતાને યાદ દેવડાવતા રહીએ કે આપણું લક્ષ્ય શું છે, આપણે ક્યાં જવાનું છે, શા માટે જવાનું છે. આજુબાજુ આપણી આસપાસ એટલી બધી વસ્તુઓ બની રહી હોય છે કે જે આપણા ચંચળ મનને ભટકાવી શકે છે. આપણે અવિરત આપણા મનને એક ચિત્તે પ્રાણાયામ કરીને વીસ મિનિટ મનને એકાગ્ર કરીને, શાંત કરીને, આપણા વિચારોને નિયંત્રિત કરીને આપણે આપણા માટે જે શ્રેષ્ઠ છે એ કરવું જોઈએ. બીજા લોકો શું કહેશે એ વિચારીને નવ્વાણું ટકા જીવનનો સમય વેડફી નાખવા કરતાં આપણને કયા ઉદ્દેશ્ય અને કયા હેતુથી જીવવું છે, આપણા માટે અને આપણા પરિવાર માટે શ્રેષ્ઠ ઉદ્દેશ્ય અને હેતુ શું છે, એના ઉપર જો ધ્યાન કેન્દ્રિત કરીએ તો આપણે આપણા લક્ષ્યની વધારે ને વધારે સમીપ જઈ શકીએ. આ જ છે મોટિવેશન. એકાગ્રતાથી જ મોટિવેશન લઈ શકાય. એકાગ્રતાથી જ આપણે આપણા સ્ટ્રેસ, ડિપ્રેશન, ઇરિટેશન, એન્ઝાયટી, તણાવને આપણે નાબૂદ કરી શકીએ, ઓછો કરી શકીએ. એકાગ્રતા પણ સકારાત્મક લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની એકાગ્રતા એ ખૂબ જ મહત્ત્વની છે. એકાગ્રતા જરૂરી છે. જેવી રીતે કોઈ કાચના ગ્લાસને સૂર્યપ્રકાશથી કેન્દ્રિત કરીને, સૂર્યના કિરણોથી કેન્દ્રિત કરીને કોઈ કાગળ ઉપર કે કપડા ઉપર થોડા સમય માટે રાખવામાં આવે તો એ સૂર્યના કિરણોની એકાગ્રતા, એ કોન્સન્ટ્રેટેડ એનર્જી એ કાગળ અને કપડાને બાળી શકે. એવી જ રીતે એકવીસ દિવસ સુધી, ટ્વેન્ટી વન ડેઝ, એકવીસ દિવસ સુધી સતત એકાગ્ર ચિત્તે પોતાના સકારાત્મક લક્ષ્યની પાછળ કર્મ કરતા રહેવાથી, એને વળગી રહેવાથી પરિણામ જરૂર આવશે. મિત્રો, તમને અમારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ મોટિવેશનલ વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. કમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયોનો કયો ભાગ ગમ્યો, આગળ આવા વિડીયોમાં શું જોવા માંગશો, કયા વિષય ઉપર જોવા માંગશો. અને મિત્રો, પ્લીઝ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી શેર કરો, જેથી કરીને મારું બી મોટિવેશન વધે. જગદંબ.